નમસ્કાર મિત્રો, વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મે દેવ સર્વ કાર્યસુ સર્વદા. નમસ્કાર મિત્રો, વિસ્ફોટ ટ્વેન્ટી ફોરનો પ્રેસ રિપોર્ટર પરેશ પરમાર આપનું સ્વાગત કરે છે અને લઈ જાય છે નવસારી જિલ્લાના અનેક નાના મોટા ગામડાઓના ગણપતિ દાદાની નાની મોટી પ્રતિમાના દર્શન તરફ અને આનંદ લઈએ ઘર બેઠા અને પોતાના મોબાઈલમાં અને ટીવી સ્ક્રીન પર. તો આપણે પધારી રહ્યા છીએ આપણે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના દેગામ ગામમાં, કે જ્યાં વિશાળ ગણપતિ દાદાની મૂર્તિની જે પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તો ગામના સ્થાનિક આપણે યુવક દ્વારા આપણે એની માહિતી મળે. સાહેબ, તમારું નામ શું?
મહેશભાઈ રાઠોડ. અમે આજે નવ વર્ષથી અહીંયા આ મૂર્તિની સ્થાપના કરતા છીએ. અમે નાની મૂર્તિથી સ્ટાર્ટ કરેલું. છોકરા ઓછા હતા, નાના હતા, જે થોડા ઘણા પૈસા ફાળો કરીને અમે નાની મૂર્તિ સ્ટાર્ટ કરી, સહકારથી સ્ટાર્ટ કર્યું.
સહકાર.
કે પછી આપણા ત્યાં જે નોકરી કરે એ છોકરા વધારે પૈસા આપે એમ કરીને આમ તેમથી ફાળો ઉઘરાવીને કરી, એમ તેમ છોકરા નાના કામ બધા કામ કરે, એવું નહીં કે કોઈ કામ નહીં કરે. કામ આપણે નાના છોકરાને કામ સોંપીએ બધું કામ કરી નાખે. ને આપણા ગ્રુપમાં એવું છે કે બધી જ બધા જ ધર્મના છોકરા છે આપણા. મુસ્લિમ ભાઈ બી આપણને સાથ સહકાર આપતા છે પહેલાંથી, કોમી એકતા પહેલાંથી.
સરસ સરસ સરસ. કોમી એકતા, કોમી એકતા માટે
મુસ્લિમ ભાઈઓ પણ છે આપણા ગ્રુપમાં, બધી જ બધી જ કાસ્ટના છે. અને સંપ એક સંપ છે આપણા ગ્રુપમાં, બધા સારી રીતે, હા, બધાના જ છે.
બાપા બધાના જ છે આપણે.
એવું નથી કે કઈ લડાઈ ઝઘડો નહીં. ને પહેલાંથી સાથ સહકાર આપતા આવેલા અને હજી પણ આપતા છે. છે એક ભાઈ આમ ગ્રુપના જ કાર્યકર્તા છે, આ વર્ષે બહાર જતી રહ્યા, એ ઋષભભાઈ લાડ કરીને છે, એ વધારે સાથ સહકાર આપે છે.
યુએસ.
આપણે આરતી બધું પૂજાનું બધું એ લોકો હેન્ડલ કરી લેતા, પણ એ ભાઈ એ નથી. તો આ પિયુષભાઈ છે એક, અને બીજા ઘણા ભાઈ છે એમ આપણા ત્યાં પણ બધા જ કામ કરે છે. અને બીજી એક વાત કે જ્યારે આ સ્થાપના કરવાની હતી ત્યારે અમારા પર કશું જ નહીં હતું. એક દિવસ બેઠા હતા અને બધા છોકરા કીધું કે આપણે પણ ગણપતિ બાપાની સ્થાપના કરવી છે, પણ બાપાની કૃપાથી સ્ટાર્ટ કર્યું ને બધું સારી રીતે નાની મૂર્તિથી આપણે સ્ટાર્ટ કરેલું.
આને વિશાળ.
હા, આજે આટલી મોટી મૂર્તિ આપણે લાવીને બાપાની કૃપાથી સ્ટાર્ટ કર્યું છે અને આગળ કરતા રહીશું અમે.
અને આ ગ્રુપનું નામ શું છે ભાઈ?
રાઇડર ગ્રુપ છે.
Rider group.
હા, અને આ જગ્યા પણ અમારી નથી, આ બીજા ભાઈની જગ્યા છે, એ સાહેબ બિલ્લી મોરારી છે અને બહાર છે એ લોકો. એ લોકો એ લાસ્ટ યર આવેલા અહીંયા, એ લોકો પૂજામાં બી ભાગ લીધેલો અને એ લોકો અમને કશું કહેતા નથી, તો અમે કંઈ નહીં, તમારી રીતે આયોજન કરો અને અમને તમારું આયોજન જઈને આનંદ થાય છે એમ. એ લોકોએ કે છૂટ આપી છે, જ્યાં સુધી અહીંયા કશું બને નહીં ત્યાં સુધી તમે તમારી રીતે આયોજન કરો એમ.
ખૂબ સરસ. તો આપણે આ રાઇડર ગ્રુપના ગણપતિ દાદાના દર્શન કરીએ.
છેલ્લે મેં ક્યાં દર્શન કર્યા અહીંયા? નમસ્કાર મિત્રો, હવે આપણે દર્શન કરીએ છીએ આલીપોર ખાતે આવેલ ઈચ્છાનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં આ નવયુવક બાળ ગણેશ મંડળના આ ગણપતિ દાદાના દર્શન માટે. તો આપણે દર્શન કરીએ આલીપોરના ગણપતિ દાદાના. નમસ્કાર મિત્રો, હવે આપણે દર્શન કરવા આવી રહ્યા છે ચીખલી ખાતેના બગલાદેવ મંદિરના આસપાસના જે પટાંગણમાં આપણે એના સ્થાનિક યુવકને આપણે એમાં પૂછીએ અને માહિતી જાણીએ કે આ કેટલા વર્ષોથી તમે કાર્યક્રમ કરો છો અને આ ગણપતિ દાદાને વધામણા કરો છો.
નમસ્કાર, મારું નામ મારું નામ વિરજ લાડ છે.
શું નામ છે તમારું? નામ?
આપણે અહીંયા પચાસ છેલ્લા પચાસ વર્ષથી ગણપતિનું આયોજન કરીએ છીએ. અમારા મંડળનું નામ છે બગલાદેવ મંદિર ગણપતિ યુવા મંડળ ને અમારું શોર્ટ નેમ છે બગલાદેવ ચા બાપા. અમે છેલ્લા પાંચ વર્ષથી માટીની મૂર્તિ બેસાડીએ છીએ અને તેનું ભવ્ય આયોજન પણ કરતા આવ્યા છીએ. તે છતાં આ વખતે અમારું પચાસમા વર્ષ નિમિત્તે ભવ્ય આયોજન છે. દસે દસ દિવસ સામાજિક કાર્યક્રમો ગોઠવેલા છે, જેવા કે મેડિકલ કેમ્પ છે, બ્લડ ડોનેશન કેમ્પ છે, આઈ કેમ્પ છે, ડેન્ટલ કેમ્પ છે, પ્લસ કેન્સર કેમ્પ છે. અને સાથે સાથે આ વખતે અમે પચાસમા વર્ષ નિમિત્તે આ આ મોટી અમારી માટીની મૂર્તિનું વિસર્જન પણ અમે નદીની જગ્યાએ લાઈવ પોતાના અમારા મંડપના બહાર જ કરવાના છીએ. તો તમારા બધા હરિભક્તોને નમ્ર વિનંતી છે કે જોડાઓ અમારી સાથે અને પચાસમું વર્ષ આપણે એવું ભવ્ય બનાવીએ કે બાપા બાપાના દર્શને આવનાર હરિભક્ત બધા ખુશ થઈ જાય. ધન્યવાદ.
તો મિત્રો, આવા ગણપતિ દાદાના ઉત્સવને જોડે જોડે સોશિયલ ચેરિટી પ્રોગ્રામ પણ આ લોકો કરે છે, તો લોકોને નમ્ર વિનંતી કે સહકાર આપવા ખાસ અપીલ છે. જય ગણેશ. મિત્રો, વિસ્ફોટ ટ્વેન્ટી ફોર ન્યૂઝ આવી ગયું છે ચીખલીના ખૂંદ ખાતે. તો ચીખલીના ખૂંદ ખાતેના આજે આપણે ગણપતિના દર્શન કરવાના છે, તો એના સ્થાનિક યુવક દ્વારા આપણે એની માહિતી જાણીએ. નામ શું તમારું ભાઈ?
અમારા મંડળનું નામ શ્રી ગણેશ યુવક મંડળ છે. ખૂન મોટાઘર પાસે અમારો યુવક મંડળ સ્થાપિત છે, જ્યાં અમે તેર વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ.
અને આમ એમ દર વખતે એમ મૂર્તિનું અપડેટ કરતા રહેતો હશો ને?
હા, દર વખતે અમે નવી ગણેશની મૂર્તિ લાવીએ છીએ.
હા, બસ સરસ. અલગ અલગ સંદેશા દ્વારા ને, બરાબર. Thank you very much.